નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Lok Sabha બેઠકના ભારતીય જનતા પાર્ટીના વિજેતા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી આજરોજ વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે હરિનામ સંકીર્તન કાર્યક્રમમાં પહોંચ્યા હતા. પૂજ્ય શ્રી એકસો આઠ શ્રી વ્રજરાજ કુમારજી મહોદય શ્રીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. હરિનામ સંકીર્તન પરિવાર અને વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા ડોક્ટર હેમાંગ જોશીને વિજેતા થવા બદલ શુભેચ્છાઓ આપી હતી, જે બદલ ડોક્ટર હેમાંગ જોશીએ તમામ પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. તમામને આ જીત બદલ સહભાગી બનાવ્યા હતા. ડોક્ટર હેમાંગ જોશીએ વીવાઈઓના અધ્યક્ષ છે. આ કાર્યક્રમમાં જીગર ઇનામદાર હાજર રહી ડોક્ટર હેમાંગ જોશીને શુભેચ્છાઓ આપી હતી અને અડીખમ તેમની સાથે ઊભા રહ્યા હતા.
ચૂંટણીની શરૂઆત થઈ ત્યારે હેમાંગભાઈ આશીર્વાદ લેવા અહીં જ વ્રજધામમાં પૂજ્યશ્રી પાસે આવ્યા હતા અને આજે ફરી ઉપસ્થિત થયા છે. એનો પ્રારંભ કરવા જઈ રહ્યા છે. સાથે હું હેમાંગભાઈને વિનંતી.
શ્રી મહાપ્રભુજી, શ્રી યમુનાજી, શ્રી બાલકૃષ્ણલાલજીની અપાર કૃપા હેમાંગભાઈ જોશી પર રહે અને Vadodara ના અંદર સેવાભાવથી, નિષ્ઠાથી, નિસ્વાર્થ ભાવથી, કેવલ માત્ર શહેરને કેન્દ્રમાં રાખીને, જેમ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કેવલ માત્ર રાષ્ટ્રને કેન્દ્રમાં રાખીને, રાષ્ટ્ર સર્વોપરી માનીને, રાષ્ટ્રના વિકાસને કેન્દ્રમાં રાખીને તન મન અને ધનથી જે રાષ્ટ્રને સમર્પિત થયા છે, એ જ ભાવના હેમાંગભાઈ જોશીજીના અંદર પણ ઉતરે, કારણ કે મૂળમાં તો Vadodara પણ એ નરેન્દ્રભાઈની જ સીટ હતી.
પૂજ્યશ્રીએ અનુમતિ આપી અને બીજે દિવસે સાથે પૂજ્યશ્રીની પાસેથી દીક્ષા લેવાનું થયું. એટલે એ નિમિત્તે અમે બંને ગુરુભાઈ કહેવાઈએ, બંનેના ગુરુજી એક છે. અને સમાજ જીવનમાં હેમાંગભાઈ શ્રેષ્ઠ કામગીરી કરે, પૂજ્યશ્રી સાથે જોડાયેલા તમામ વ્યક્તિઓ શ્રેષ્ઠ કામગીરી કરે એ પૂજ્યશ્રીની હંમેશા ચિંતા રહી છે. એટલે જે બે બાબતોનો ઉલ્લેખ મને કરવાની જરૂર લાગે છે એ એ છે કે એમની સાથે જોડાયેલો કોઈ પણ વ્યક્તિ, અને હું હંમેશા કહેતો આવ્યો છું કે જ્યારે આપણે ગુરુ સાથે જોડાઈએ તો ગુરુ સાથેનું આપણું જોડાણ એ બિનશરતી જોડાણ હોવું જોઈએ, સંપૂર્ણ જોડાણ હોવું જોઈએ અને પૂરેપૂરા સમર્પિત થઈને જ ગુરુની સાથે જોડાઈ શકાય. મેં હેમાંગભાઈમાં એ ભાવ જોયો, એ ભાવ જોઈને હું શીખવાનો પ્રયાસ કરતો.
લોકસભાના ઇતિહાસમાં સૌથી લાંબી ચૂંટણી હતી અને એક પાર્ટી તરીકે પણ પહેલીવાર એવું થયું હતું કે ચાલીસ દિવસથી પણ વધારે સમય પહેલાં ઉમેદવારની જાહેરાત કરવામાં આવી હતી.
અને જ્યારે આટલી મેરેથોન ઇનિંગ રમવાની હોય અને જો આપણી પાસે આપણા ગુરુ દ્વારા આપેલી પ્રેરણા ના હોય, એ ઉર્જા ના હોય, તો આ શક્ય નથી. અને હું નસીબદાર છું કે વ્રજધામ સંકુલનું મને સાનિધ્ય મળ્યું છે. પૂજ્ય જેજેશ્રીની હંમેશા મારે કોઈ પણ મને મૂંઝવણ હોય, કોઈ મને પ્રશ્ન હોય, તો એમનું માર્ગદર્શન, એમની નિશ્રા પણ મને મળી છે.
આજે આપણા બધાના સૌભાગ્ય છે કે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વિશ્વ પરિવારને આજે ડૉક્ટર હેમાંગભાઈ જોશી, જેઓ વિવાયો Vadodara ના પ્રમુખ છે, એકદમ યંગ, તેત્રીસ વર્ષની જ ફક્ત આયુ છે, કવિનું હૃદય છે, તેઓ આજે સાંસદની અંદર જ્વલંત વિજય પ્રાપ્ત કરી અને સાંસદની અંદર પ્રવેશ કરી રહ્યા છે. પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રીએ ટૂંક સમય પૂર્વે જ એમને આશીર્વાદ આપ્યા. ડૉક્ટર હેમાંગભાઈ જોશી જેઓ થોડા વર્ષો પહેલાં વ્રજધામ આધ્યાત્મિક સંકુલમાં આવી પૂજ્યશ્રીને મળ્યા અને ત્યારબાદ પૂજ્યશ્રી દ્વારા બ્રહ્મસંબંધની પ્રાપ્તિ કરી અને એમનું એક વ્રજધામ સાથેનું એક આધ્યાત્મિક જોડ જોડાણ થઈ ગયું. ત્યારથી વિવાયોની બધી એક્ટિવિટીમાં જોડાતા અને બે વર્ષની ટૂંક સમયની અંદર પૂજ્યશ્રીએ તેમને વિવાયો Vadodara ના પ્રમુખ બનાવ્યા અને એના ટૂંક સમય પછી જ એમને ભાજપ તરફથી અહીંયા આગળ એક મોકો મળ્યો અને એની અંદર આજે જ્વલંત વિજય સાથે સાંસદ બન્યા. એટલે વિવાયો વિશ્વ પરિવાર વતી અમે એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. ડૉક્ટર હેમાંગભાઈ જોશી જેઓ પૂજ્યશ્રીથી ખૂબ નિકટતાથી જોડાયેલા છે અને આ આધ્યાત્મિક સંકુલમાં એમની ખૂબ આસ્થા અને શ્રદ્ધા છે, એટલા માટે તેઓ આજે આ જ્વલંત વિજય પામીને તરત જ આશીર્વાદની પ્રાપ્તિ માટે અહીં પધાર્યા છે. અહીંયા આજે તેઓ હરિનામ સંકીર્તન, જેઓ પૂજ્ય વ્રજરાજકુમારજી મહોદયશ્રી છેલ્લા એકસો દસ દિવસથી દરરોજ નિત્ય સવારે ને સાંજના યુટ્યુબના માધ્યમથી લાઈવ કરી રહ્યા છે અને જેનો હજારોની સંખ્યાની અંદર વૈષ્ણવો અને ભક્તજનો લાભ લઈ રહ્યા છે. આ હરિ હરિનામ સંકીર્તનના માધ્યમથી અમને ઘણા બધા ભક્તોના કોલ આવે છે કે તેમના જીવનનું સ્ટ્રેસ ઘટી રહ્યું છે, એમના ડિપ્રેશન ઘટી રહ્યા છે, ઘર પારા પારિવારિક શાંતિનો તેઓ અનુભવ કરી રહ્યા છે. તો આવા હરિનામ સંકીર્તનની અંદર આજે ડૉક્ટર હેમાંગભાઈ જોશી પણ જોડાઈ અને ખૂબ શાંતિનો અનુભવ કરી રહ્યા છે. એમને ફરીથી વિવાયો વિશ્વ પરિવાર વતી અમે ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ અને શુભેચ્છા પાઠવીએ છીએ. આ સાથે હમણાં પૂજ્યશ્રીએ આપણા બધાના લાડીલા એવા નરેન્દ્રભાઈ મોદી, જેઓ ત્રીજી વખત પ્રમુખ પ્રમુખ પ્રધાનમંત્રીના સ્થાને જેઓ ગ્રહણ કરી રહ્યા છે, એમને પણ આપણે વિવાયો વિશ્વ પરિવાર વતી ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવીએ છીએ.
મારું નામ રાજીવ શાહ છે. હું વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન ઇન્ટરનેશનલ બોર્ડની અંદર પ્રમુખ તરીકેની સેવા આપી રહ્યો છું.
આજે લોકસભાની ચૂંટણીના પરિણામ બાદ જે વ્રજધામ સંકુલનો પૂજ્ય જેજેશ્રીનો જે નિત્યક્રમ હરિનામ સંકીર્તન જે નિયત આયોજન થતું હોય છે, તેમાં આજે મને ભાગ લઈ અને પૂજ્ય જેજેશ્રીનું આશીર્વાદ લેવાનો મને તક મળી અને વિવાહના પ્રમુખ તરીકે પણ આ એક એવી એક રેર ગર્વની વાત છે કે કોઈ યુવાન ઉમેદવારને સાંસદ તરીકે કે જો વિવાહ સાથે સંકળાયેલા હોય એવો પણ એક પહેલો પ્રસંગ હોય, જે જેશ્રીએ વિશેષ સ્નેહ પણ આપ્યો છે. અને હર હંમેશ વ્રજધામ સાથે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓમાં મારું જોડાણ પહેલેથી રહ્યું છે, ત્યારે હું જેજેશ્રીનો ખૂબ ખૂબ આભારી છું કે હર હંમેશ એક ગુરુ તરીકે એક સાચા રસ્તે જવા માટે મને હર હંમેશ પોતે માર્ગદર્શિત કરતા રહે છે અને મને સારાને સારા સામાજિક સત્કાર્યો કરવાની પ્રેરણા આપતા રહે છે.